હાર્દિક સ્વાગત છે. તારીખ આઠ તારીખે ને, આઠ તારીખે. તો જો આ ભાઈનો બર્થડે છે, તો તમને હેપી બર્થડે. બધા કમેન્ટ કરી નાખો, હાલો હેપી બર્થડે.
બધાને thank you.
તો હવે અમે જઈ કુવાડો બાજુ જઈ, તો તમે આના દાળ પકવાન ખાવા આપણે કુવાડો બાજુ જઈ, તો તમને અહીંયા જઈને દેખાડીએ. ત્યાં તમે આગળ કન્ટિન્યુ.
વિકાસ આપણને મળે.
હા, હાલો તમને અહીંયા જઈને જ મળીએ, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો. મિત્રો પોગી તો ગયા છે જો હું નમનભાઈ અને બે જણા બીજે અહીંયા છે, જો તમને દેખાડું. જો એક અહીંયા છે, એક અહીંયા. મિત્રો હવે એના દાળ પકવાન ખાવાના છે. આપણે તો આવી ગયા છે દુકાને અને હાંજે એક ઠેકાણે જવાનું છે, તો તમને થોડીક એન્ટ્રી આપી દઉં. લાલો જોવા જવાનું એટલે કે તમે સમજી જ જાઓ, પિક્ચર જોવા. હવે તો કહી દઉં, હાલો પિક્ચર જોવા જવાનું છે સાંજે રાજશ્રીમાં. તો હમણાં મારા ભાઈને તેડવા જવાનું, તો અત્યારે મળું ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. તો સાંજે લાલો પિક્ચર જોવા જવાનું, લાલો શ્રી કૃષ્ણ સદા સહાય. તો એ કા બીજું એકાદું હશે એ જોવા જવાનું છે, તો સાંજે તમને દેખાડશું. બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરજો, કારણ કે સાંજે જો એક તો ભાવેશભાઈ છે, એક ભવ્યભાઈ છે, વિશાલભાઈ છે અને આપણા ભાઈ છે, તો તમને દેખાડો આગળ. તો ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરવા લો. તો એ હતા ને હું ને વિશાલભાઈ જો જઈએ અત્યારે અત્યારે જઈ ચા ને ફાકી ખાવા. અને આપણી ટિકિટ છે ને બુક થઈ ગઈ, તમને અહીંયા જઈને દેખાડીએ. ટિકિટ બુક થઈ ગઈ છે, તો હવે સાંજે જવાનું છે. છ જણા છે મેં અને બધાને દેખાડશું તમને.
તમને ટ્રેલર બતાવ, તમને ટ્રેલર બતાવશું.
શું તમને ટેલર બતાવશું, પણ થોડુંક પિક્ચરે દેખાડશું નહીં. તો સાંજે જઈશું, તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. અને ત્રણ જણા જે આપણી દુકાને, હમણાં દુકાને જઈને દેખાડું કોણ કોણ અહીંયા બેઠા છે. ભવ્યભાઈ એ આપણા ભાઈ અને ઓલા નમનભાઈ એ ત્રણેય બેઠા છે, તો તમને દુકાને જઈને દેખાડું. ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો. લો લગીને જવાનું ફિલ્મ જોવા, તમને કહી જ દીધું હે, લાલો જોવા જવાનું છે. તો હવે તમને હોટલે જઈને મળીએ, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો. તો હું કેવું ભવ્યભાઈ તમારું
મજા ફૂલ બાકાજી, રામ રામ કરો. આ વીંટી કોને આપી આવી?
છે ને? આ લીધી હતી મેં
અચ્છા, બતાવ શું લખ્યું આમાં?
કે કે કે
તમારો કે અન બન
મેં લીધી હતી મેળામાં, ત્રણે તર ગયા ને ત્યારે
મેળામાં જ લીધી લાગતી હો, શોરૂમમાં લીધી લાગે કે મેળામાં?
મેળામાં લીધી. ના ના ખોટી છે.
એવું હે?
હા, અમે થોડી હાચી પહેરી કાંઈ.
અમે ક્યાં સાચી પહેરે? અમે જો ડુપ્લિકેટ પહેરી રોલેક્સ છે.
રોલે આ કેટલા હિતાવીસો રૂપિયા.
તો આ ઓરિજિનલ હે ને, જો બતાડું અંદર, જો બતાડું, ઈ ઓરિજિનલ કહેવાય.
દેખાડ દેખાડ.
જો ઓરિજિનલ હે, ઓરિજિનલ હે.
આ તો ડુપ્લિકેટ આવો તો આવા ડબલા મારી પાસે કેટલા પડ્યા,
લાઈન બતાવો તો ડબલે. હાલો
ઘરે આવજે મારા.
બ્લોગ આમાં શું તો મિત્રો, તો થોડો ક્વોલિટી થોડી કોલી આવશે.
હા મિત્રો, એમાં બ્લોગ ઉતારતો ને તો સારો આવે.
ભૂલી ગયા તો
એ હેને થોડાક સમયમાં અમારે લેવાનું જ છે ભવ્યભાઈ તમ તારે.
કાંઈ વાંધો નહીં. જો મિત્રો, જો મારું કપડાનું ઇન્સ્ટાગ્રામમાં નું આવે હજાર ની ત્રણ જોડી, ત્રણ હજાર ત્રણ જોડી.
હા, એક હજાર નવ્વાણું રૂપિયા જો. રે ભાઈ બંધ તારી કસમ ખવડાવે, ના ભાઈ બંધ તારી કસમ ખવ.
જાતા જતા ભાભી કેવા માંગે. હા
તો મિત્રો અહીંયા જઈને મળીએ, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો. જુઓ તમે, લાલો ક્યાં ગયો?
લાલો લાલો ઓલમાં રહી ગયો, ઓલમાં રહી ગયો, ઓલમાં રહી ગયો.
આ તો વિક્રમ નબરી. હા જો રહ્યું. તો મિત્રો હવે તમને અંદાજે થોડાક શોર્ટ દેખાડ દઉં, પછી બહાર નીકળીને તમને દેખાડું. ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો
ના ના સાહેબ, એ બાતમીદારે કહ્યું એ પ્રમાણે તો એ લોકો બે ત્રણ દી અગાઉ જ નીકળી ગયા લાગે છે વહીવટ ખાતે. ના ના, હવાલદારને મોકલ્યા છે મેં. હા, બિલખા. પેલા કાચી અરજી કરવી પડે અને તમે રહેવા દો.
તમને દેખાડો એક વસ્તુ. જો જો વિશાલભાઈ ને અત્યારે જો પાઇનેપલ સોડા લીધી ને વેફરો લીધી. તો પિક્ચર કેવું છે વિશાલભાઈ, તમે જ કહો.
પિક્ચર એક નંબર, હજી તો અડધું જ.
અડધું હે એટલે તમને કેવું લાગ્યું?
મને તો મજા જ આવે ને
મજા જ આવે ને? તો શું કેવું વિશાલભાઈ પિક્ચર માટે તમારે?
પિક્ચર. હવે તો પાછું અડધું જોઈ પછી ખબર પડે.
ગુજરાતી નંબર થ્રી આવી ગયું, બોલો, ટોપમાં આવી ગયું નામ.
હમ.
તો મિત્રો હવે તમને એને પિક્ચર પૂરું થાય ત્યારે મળીએ, ત્યાં લગી તમે આગળ કન્ટિન્યુ કરો, કારણ કે વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો હવે પિક્ચર પૂરું થાય ને ત્યારે જ દેખાડું, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો. હાલો
આવું શું કરો હો યાર તમે? કાઢ દો ને યાર, તમને ખબર છે ને કેટલા દીથી હલવાણો હું. તમે ભાઈબંધ હો કે નહીં મારા?
બહાર નીકળવું છે ને?
હાલો, કાલે હવાર કાઢી દેજો. કાંઈ વટી નહીં હો.
લાલા.
હા લાલભાઈ.
ઉભો રે બે મિનિટ.
આપણું તો ભવ્યભાઈ જો આપણી એરે, તો ભવ્યભાઈ કેવું લાગ્યું પિક્ચર?
એક નંબર પિક્ચર, તમે એકવાર જોવા આવજો, મજા આવે એવું છે.
અને જો આ જો ગાડી વારે છે
બ્લેક બેબી.
બ્લેક બેબી, તો તમને કેવું લાગ્યું? મસ્તીનું હે કે નહીં? હે હે ભગાડી ભગાડી. તો મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હાલો, મળીએ આગળના બ્લોગમાં.